પોરબંદરમાં એક મહિલાના પર્સ સહિતનો મુદ્દામાલ ગુમ થયો હતો, જેમાં કમલાબાગ પોલીસે ગણતરીની કલાકોમાં આ મહિલાનું પર્સ શોધી આપતા મહિલાએ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો.
લાખાણી. નમસ્કાર, હું જલ્પા લાખાણી. આજે મારું પર્સ અને મોબાઈલ ખોવાઈ ગયેલ હતા, જે રસ્તામાં પડી ગયેલ હતા. એ porbandar કમલાબાગ પોલીસ સ્ટેશનમાં મેં ફરિયાદ કરતા porbandar પોલીસ, કમલાબાગ પોલીસ દ્વારા મને ખૂબ સુંદર સહયોગ અને સહકાર મળેલ છે અને તેમના દ્વારા મારું ખોવાયેલું પર્સ મને ખૂબ જ ગણતરીના કલાકોમાં પાછું મળી ગયેલ છે. હું porbandar પોલીસનો, કમલાબાગ પોલીસ સ્ટેશનનો અને સમગ્ર ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે તેમણે જ્યારથી મારું પર્સ ખોવાયેલું હતું ત્યારથી મારી સાથે સતત માર્ગદર્શનમાં રહી અને મારા પર્સને શોધવામાં ખૂબ મદદ કરી છે અને મને ગણતરીના કલાકોમાં મારું પર્સ અને મારો કિંમતી મોબાઈલ બંને પાછા મળી ગયેલા છે. Thank you Porbandar police અને કમલાબાગ પોલીસ સ્ટેશન.